નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વની ગુરુ ચાવીમાં આજે રસાયણ વિજ્ઞાનમાં આપણે રાસાયણિક ગતિકી પ્રકરણની ચર્ચા કરવાના છીએ. અગત્યના પ્રશ્નો જોઈએ, આના માર્કિંગ સિસ્ટમ જોઈએ. પાંચ માર્કના એમસીક્યુ અને પાંચ માર્કની થિયરી વિભાગમાં આના પ્રશ્નો આવશે. જનરલ વિકલ્પ સાથે આ કુલ જનરલ વિકલ્પમાં પાર્ટ બીમાં નવ ગુણનું આ પ્રકરણ છે. અગત્યના પ્રશ્નોનું લિસ્ટ અહીંયા છે, તમારે એનો સ્ક્રીનશોટ લેવો હોય તો આપ લઈ શકો છો. ઓકે, હવે આમાં દાખલા કયા આઈએમપી છે એનો પણ સ્ક્રીનશોટ લઈ લો. આ બધા ગણીને એકવાર કરી લેજો. આજે આપણે આ પ્રકરણમાં ખૂબ જ અગત્યની થિયરીની ચર્ચા કરવાના છીએ, શૂન્ય ક્રમ અને પ્રથમ ક્રમ. હવે આમાં મોસ્ટલી તમારે પ્રશ્ન તારવણીનો તો પૂછાશે, પણ તારવણી સરળ છે એટલે આને આપણે તફાવત સ્વરૂપે એમસીક્યુ કયા કયા આની બને, આના દાખલા ગણતી વખતે શું ધ્યાન રાખવું એની ચર્ચા આજે આપણે કરવાના છીએ. થિયરીની તારવણી આપે તૈયાર કરી હશે, પણ જોઈએ પહેલો પોઈન્ટ શૂન્ય ક્રમ. તો શૂન્ય ક્રમનો શું થાય વેગ? તો સાહેબ વેગ બરાબર કે શરૂઆતની સાંદ્રતાની શૂન્ય ઘાત. પહેલો જ એમસીક્યુ અહીંયા એ બને છે કે શૂન્ય ક્રમ માટે વેગ અને વેગ અચળાંકનો એકમ સમાન હોય છે. એટલે આવું એક વિધાન બનાવી દે અને એવું પ્રશ્ન પૂછે, નીચેનામાંથી કયા ક્રમની પ્રક્રિયા માટે વેગ અને વેગ અચળાંકનો એકમ સમાન હોય, તો આવશે શૂન્ય ક્રમ. બીજું આપણે જોઈએ કે ભાઈ સમયનું સૂત્ર શું થાય? તો આર જીરો માઇનસ આરટી એટલે શરૂઆતની પ્રક્રિયકની સાંદ્રતા માઇનસ ટી સમય સાંદ્રતા ભાગ્યા કે. ઓકે, અથવા કે ને પણ તમે સૂત્રનો કર્તા બનાવી શકો છો. પછી એક અગત્યનું આવે છે અર્ધ આયુષ્ય સમય. બહુ જ અગત્યની થિયરી છે આ R zero by two K. અર્ધ આયુષ્ય સમય શૂન્ય ક્રમનો એ શરૂઆતની સાંદ્રતાના સમપ્રમાણમાં અને સંતુલન સોરી વેગ અચળાંકના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આ ત્રણ અગત્યના આની અંદર સૂત્રો છે. હવે એવો પ્રશ્ન પૂછે કે પ્રક્રિયા સંપૂર્ણ થવા માટે કેટલો સમય લાગે? સંપૂર્ણ એટલે પ્રક્રિયાના અંતે કશું વધ્યું જ નથી એવું. એનો મતલબ શું લેવાય કે તમારી જોડે ટી સમયે કોઈ જ પ્રક્રિયક વધ્યો નથી, તો આરટીની જગ્યાએ અહીંયા ઝીરો મૂકી દો તો ટી સો ટકા, એટલે કે સો ટકા પ્રક્રિયા પૂર્ણ થવા કેટલો સમય લાગે, આવો એમસીક્યુ આવે તો અહીંયા તમારે આવે આર જીરો, આરટીની વેલ્યુ તો શૂન્ય છે, ભાગ્યા અહીંયા થઈ જશે તમારે કે. ઓકે, તો આ એક અગત્યના, ખૂબ જ અગત્યના સૂત્રો. હવે આપણે વાત કરીએ પ્રથમ ક્રમની. ઓકે, આ સૂત્રો દાખલા માટે ખૂબ જ ઉપયોગી છે. પ્રથમ ક્રમમાં અહીંયા શું આવશે ભાઈ? તો વેગ બરાબર કે આરની ઘાત થશે, કારણ કે ઘાત જ પ્રક્રિયા ક્રમ હોય, આપણે જાણીએ છીએ. ઓકે, આ સિવાય તમારે આણ્વિકતા થિયરી તૈયાર કરવી જોઈએ. વેગ અચળાંકના એકમની તારવણી બહુ જ આઈએમપી. વેગ અચળાંકનો એકમ સાંદ્રતાની વન માઇનસ એન સમય ઇન્વર્સ છે. આના એમસીક્યુ બહુ પૂછાય છે. ઓકે, અત્યારે વચ્ચે આવ્યું છે તો ટોપિક લઈ લઉં. તમને કોઈ પણ એકમ આપ્યો હોય અને તમને એમ કે આ રીતે હોય mole minus two litre square અને સેકન્ડ ઇન્વર્સ, કે કયા ક્રમની પ્રક્રિયા છે, તો સીધી ટ્રીક જોઈ લો. આ લીટરની જે ઘાત હોય મિત્ર, એમાં એક ઉમેર દેજો એટલે સીધો તમને પ્રક્રિયા ક્રમ મળી જશે. ઊંધો પૂછાય કે પ્રક્રિયા ક્રમ બે છે તો વેગ અચળાંકનો એકમ શું? તો પ્રક્રિયા ક્રમ બે છે એટલે લીટરની એક ઘાત હશે, જોઈ લેજો. ઓકે, ચલો પાછા મૂળ મુદ્દા પર આવીએ તો વેગ બરાબર કે આરની એક ઘાત, એના માટે સમયનું સૂત્ર આવે છે બે પોઈન્ટ ત્રણસો ત્રણ ભાગ્યા K log R zero by R T. Okay, L N લેશો તો અહીંયા બે પોઈન્ટ ત્રણસો ત્રણ નીકળી જશે. આના અર્ધાયુષ્ય સમયનું સૂત્ર લઈએ, બહુ જ I M P point, zero point six nine three by K આવશે. આનો અર્ધાયુષ્ય સમય શરૂઆતની સાંદ્રતાના સમપ્રમાણમાં છે. આનો અર્ધાયુષ્ય સમય શરૂઆતની સાંદ્રતાના સમપ્રમાણમાં નથી, સ્વતંત્ર છે, કોઈ લેવા દેવા નહીં. એક મસ્ત એમસીક્યુ હમણાં શીખવાડું છું. આ પ્રક્રિયા પૂર્ણ થવા કેટલો સમય લાગે? અલા ભાઈ, પ્રક્રિયા પૂર્ણ કરવી હોય તો આરટી બરાબર તમારે જીરો કરવો પડે. હવે આરટી બરાબર જીરો કરવા તમે જશો તો પ્રોબ્લેમ શું થશે? આ જે વેલ્યુ છે, આ વેલ્યુ એ તમારે જીરો કરવી પડે ભાઈ. એ વેલ્યુ જો તમે જીરો કરવા જાઓ છો તો છેદ જીરો થઈ જાય. હવે છેદ જીરો થાય એટલે જવાબ અનંત થઈ જાય. એટલે આવી પ્રક્રિયાઓ કદી પૂર્ણ થતી નથી, સતત ચાલુ જ રહે છે. પ્રથમ ક્રમની પ્રક્રિયા એટલે રેડિયો એક્ટિવ પ્રક્રિયાઓ પ્રથમ ક્રમમાં આવશે, સૂર્યપ્રકાશની હાજરીમાં થતી પ્રક્રિયાઓ શૂન્ય ક્રમમાં આવશે.
ખબર પડી રહી છે? હવે આ થઈ ગઈ અગત્યની વાતો. બીજી એક વાત કરી લઈએ કે આ જે છે એના આલેખો બહુ પૂછાય છે. આ ચેપ્ટરમાંથી આલેખનો એમસીક્યુ બહુ આવે છે, તો જોઈએ આપણે એની વાત. સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો, સૂત્રો અને દાખલામાં ક્યારે કેવી રીતે ઉપયોગ કરવો એ કામમાં આવશે. ઓકે, ચાલો આલેખ માટે આપણે આ જ પેજનો ઉપયોગ કરીએ. ચલો આલેખ કેવી રીતે દોરવા એ સમજાવી દઉં. ચલો શૂન્ય ક્રમ હોય, શૂન્ય ક્રમ, ઓકે, તો હમણાં આપણે પેલું સૂત્ર જોયું, આ કે બરાબર R zero minus R T by T. Okay, તો એના આપણે આ રીતે પણ લખી શકીએ. કે બરાબર અહીંયાથી આપણે સૂત્રનો કર્તા બનાવીએ તો આરટી બરાબર, અહીંયા લખું છું આરટી બરાબર minus K T plus R zero થાય બેટા. આને વાય બરાબર એમ એક્સ પ્લસ સી સાથે સરખાવો તો વાય અક્ષ તમારી આરટીની થાય, એક્સ અક્ષ તમારી સમયની થાય, તો આલેખ તમારો કંઈક આવો આવે. આરટી વિરુદ્ધ ટીનો આલેખ, ઢાળનું મૂલ્ય તમારું માઇનસ કે. ઓકે, આ હવે હું જે ટ્રીક આપું બહુ જોવાલાયક ટ્રીક ટ્રીક. જો આ જ વસ્તુ પ્રથમ ક્રમ માટે કરવી છે તો શું કરવાનું? આનું આ જ રહેશે, અહીંયા એલ એન આરટી વિરુદ્ધ ટી થઈ જશે, આખો આલેખ એવો ને એવો રહેશે. જોઈ લેજો, આ અક્ષ બદલાશે, આ એમનું એમ રહેશે, આ માઇનસ કે થશે. સિમ્પલ ટ્રીક, શૂન્ય ક્રમ અને પ્રથમ ક્રમનો આલેખ સેમ. ફર્ક ક્યાં? અહીંયા એલએન નથી, અહીંયા એલએન છે. આના પરથી ત્રીજો આલેખ બનાવતા શીખવાડું મિત્રો. અહીંયા આવી જશે તમારે લોગ. લોગ આવી ગયો, બધું એમનું એમ. ભાઈ લોગ આવે ને એટલે છેદમાં બે પોઈન્ટ ત્રણસો ત્રણ આવે જ. બહુ જ ધ્યાનથી ભણજો, બહુ મજા આવે એવો પોઈન્ટ. એક બીજો આલેખ બહુ પૂછાય છે, આ પણ પ્રથમ ક્રમનો જ છે. Log R zero by R T વિરુદ્ધ ટીનો આલેખ, આનો ઢાળ પ્લસમાં જાય છે. આનું જે સૂત્ર છે કે બરાબર બે પોઈન્ટ ત્રણસો ત્રણ by T log R zero by R T, એમાં આપણે આને વાય બનાવ્યો, આ સામે જશે એટલે ઢાળ થશે કે અપોન બે પોઈન્ટ ત્રણસો ત્રણ. આ ત્રણ આલેખ પ્રથમ ક્રમ, શૂન્ય ઉપરથી ત્રણ બીજા આલેખ બની ગયા. આ ચાર આલેખ કરી જ દેજો, કયો આલેખ પૂછાય, કયો ઢાળ પૂછાય, એ રીતે પ્રશ્નો પૂછાતા હોય છે, તો બહુ ધ્યાનથી આ પ્રશ્ન જોઈ લેજો. હવે આ ટી હાફ માટે દોરવાનો કે તો શૂન્ય ક્રમ માટે જે ટી હાફ છે એ આર ઝીરોના સમપ્રમાણમાં છે, પણ પ્રથમ ક્રમ માટે જે ટી હાફ છે એ આર ઝીરોથી સ્વતંત્ર છે, એટલે આની સીધી લાઈન આવે. આનો એક આલેખ આવો આવી શકે કે વેગ વિરુદ્ધ આર, આર ઝીરો, એટલે વેગ એ આર ઝીરોના જીરો ઘાતના સમપ્રમાણમાં છે, તો આનો આલેખ આ સીધો આવે. જ્યારે અહીંયા એ જ વસ્તુ તમે લેશો વેગ અને આર ઝીરો, તો એ આવું આવશે, કારણ કે પ્રથમ ક્રમમાં વેગ એ આર ઝીરોના સમપ્રમાણમાં છે. ઓકે, લઈ લો સ્ક્રીનશોટ. તફાવત સ્વરૂપે મેં આલેખો દોર્યા, એક આવડશે, બીજા ત્રણ આવડશે. Take the screenshot. પેલી ટ્રીક આગળ ભણાઈએ, યાદ રાખજો. ચલો હવે કેટલાક દાખલા લઈએ.
ચાલો, આ પ્રશ્ન બે માર્ક્સમાં પૂછાયો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન એવું કહેવા માંગે છે, એના સંદર્ભમાં પ્રક્રિયા પ્રથમ ક્રમની છે, એટલે રેટ બરાબર શું થશે કે એના સંદર્ભમાં પ્રથમ ક્રમ, બીના સંદર્ભમાં દ્વિતીય ક્રમ. આપણે આ વિડીયોમાં બહુ જ આઈએમપી પોઈન્ટ પૂછાવાની શક્યતા વધુ હોય એવા પોઈન્ટની વાત કરું છું, પણ આણ્વિકતા વાંચી લેજો, સંઘાત સિદ્ધાંત વાંચી લેજો. ઓકે, હવે શું લખ્યું? બીની સાંદ્રતા ત્રણ ગણી કરો એટલે આની સાંદ્રતા ત્રણ ગણી કરો, અસર શું થાય? તો ત્રણનો સ્ક્વેર થઈ જાય. કેટલા ગણી થાય? નવ ગણી. ખાસ અહીંયા શબ્દ જોવાનો, વેગ પર અસર શું થાય? તો ત્રણનો સ્ક્વેર નવ. પણ એમ કે વેગ અચળાંક પર શું અસર થાય? તો કોઈ અસર ના થાય, કારણ કે વેગ અચળાંક માત્ર ને માત્ર, લખી લેજો આ પોઈન્ટ, વેગ અચળાંક માત્ર ને માત્ર યસ તાપમાન પર આધાર રાખે છે, જ્યારે વેગ સાંદ્રતા પર આધાર રાખે છે. ફરીથી ચલો, ફરીથી એ અને બી બંનેની સાંદ્રતા બમણી કરી, બંનેની બમણી કરી તો શું કરીશું હવે? આને પણ ડબલ, એટલે આ એની ઘાત છે તમારી પાસે એક, આને ડબલ, એની ઘાત છે બે, બે નો સ્ક્વેર ચાર, ચાર દુ આઠ. તો પહેલાનો જવાબ નવ ગણો, બીજામાં આઠ ગણો. આવા ઘણા પ્રશ્નો બની શકે, પણ મેં કયો એ એમસીક્યુ ધ્યાન રાખજો. આની સાંદ્રતા આટલા ગણી કરીએ તો વેગ અચળાંકને શું અસર થાય? તો આન્સર આવશે કોઈ અસર ના થાય. ઓકે, I hope તમને ખ્યાલ આવી ગયો હશે. નેક્સ્ટ, સરસ દાખલો ભાઈ, આ કરી જ નાખજો. ચાર માર્ક માટે હોટ ફેવરેટમાં આની ગણતરી હું તો કરતો હોઉં છું. જોઈએ, કેન્દ્રીય વિસ્ફોટનમાં સ્ટ્રોન્શિયમનો અર્ધ આયુષ્ય સમય, હંમેશા ડેટા બનાવી દેવાનો દાખલો ગણવા માટે અઠ્યાવીસ પોઈન્ટ એક. તે જ સમયે તાજું જન્મેલું બાળક એટલે આર જીરો આવી ગયો એક માઇક્રોગ્રામ. તે બાળક જો બીજી કોઈ રીતે ગુમાવતું ના હોય તો દસ વર્ષના અંતે એ બાળકમાં શું હશે અને સાહીઠ વર્ષ, તો આપણે દસ વર્ષની કોન્સેપ્ટ લઈએ. સમય આપ્યો છે ટી બરાબર સ્ટ્રોન્શિયમ છે એટલે રેડિયો એક્ટિવ તત્વ છે, સૂત્ર પ્રથમ ક્રમનું લાગશે આ રીતે. ઓકે, ઉપર જશે કેટી, છેદમાં જશે બે પોઈન્ટ ત્રણસો ત્રણ. જોજો ટ્રીક, બહુ મસ્ત રીતે દાખલો ગણું છું, ઓછામાં ઓછા સ્ટેપમાં દાખલો. કેની જગ્યાએ તમે ભેગું કરો તોય અલગ કરી નાખો, આવું કરીને કે શોધી નાખજો, બરાબર. આ જે કે આવે એ આમાં મૂકીશું. ચલો બેટા, ઓછા સમયમાં આપણે મેક્સિમમ આઉટપુટ લેવું છે એટલે ગણતરી બતાવતો નથી. Log R zero by R T. હવે મોટા ભાગે વિદ્યાર્થીઓ અહીંયા ત્રણ ત્રણ સ્ટેપ કરે, log R zero minus R T કરે, નથી કરવાનું. મસ્ત રીત આપું, જુઓ આ લોગ છે ને આખો ઉઠાઈને આમ લાવી દો ને ભાઈ, તો અહીંયા શું થઈ જાય? Anti log K T બે પોઈન્ટ ત્રણસો ત્રણ, આર જીરો એક માઇક્રોગ્રામ, આરટી શોધો, પતી ગયું. આનો એન્ટીલોગ શોધી નાખો, જવાબ આવી ગયો. એ લઈ જાઓ છેદમાં આરટી ઉપર, સિમ્પલ. ટી કેટલો પહેલી વખત માટે? દસ વર્ષ. બીજી વખત માટે ટીની જગ્યાએ સાહીઠ વર્ષ. I hope તમને આ મેથડ ગમી હશે. નહીં તો વિદ્યાર્થીઓ શું કરતા હોય છે? Log R zero minus log R T કરે, પાછો લોગ આર જીરો શોધે ને એ બધી બહુ જફા થાય. બીજું, અહીંયા એક માઇક્રોગ્રામની જગ્યાએ તમે દસની માઇનસ છ મૂકી શકો તો ગ્રામમાં જવાબ આવશે. ઓકે, I hope તમને આ મેથડ નવી લાગી હશે. Take the screenshot. ચાલો નેક્સ્ટ એમસીક્યુ. એમસીક્યુ મજા આવશે. એમસીક્યુમાં બહુ સારી સારી મેથડો આપણે આપવા જઈ રહ્યા છે. પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે કયા આલેખનો ઢાળ આટલો હોય? હમણાં જ શીખવાડ્યું. અહીંયા છેદમાં બે પોઈન્ટ ત્રણસો ત્રણ છે એટલે કન્ફર્મ એલએન વાળા આલેખો નહીં આવે. બોલો, ડિલીટ મારતા આવડ્યું? હવે બીજી વાત કરું કે આપણું જે સૂત્ર છે એમાં log R zero by R T છે, એટલે આપણો જવાબ આ જ હોય. જો બે પોઈન્ટ ત્રણસો ત્રણ ના હોય તો એલએન હોય. બોલો, ખબર પડી ભાઈ? આગળ આલેખમાં જોઈ લેજો. નેક્સ્ટ જોઈએ. ઓકે, બધા ફેવરેટ ક્વેશ્ચન જ આપણે રાખ્યા છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ. અહીંયા તમે જુઓ વન બાય ટુ, અહીંયા જુઓ થ્રી બાય ટુ માટે વેગ અચળાંકનો એકમ. વેગ અચળાંકના એકમની સિમ્પલ ટ્રીક, પહેલા પ્રક્રિયા ક્રમ શોધો. તો અહીંયા વન બાય ટુ છે બેટા, અહીંયા થ્રી બાય ટુ છે, એટલે અડધો ને દોઢ બે થઈ ગયા. આ તમારો એન આવ્યો. પ્રક્રિયા ક્રમ બે છે તો લીટરની ઘાત એક થશે, તો લીટરની ઘાત એક થવી જોઈએ, બરાબર? તો જોઈ લઈએ આપણે મોલ પર લીટર આ રીતે અને સેકન્ડ ઇનવર્સ અહીંયા. તો આગળ અહીંયા આપણે એન બરાબર બે છે, બરાબર? તો કે નો એકમ છે આપણી જોડે, ફરીથી લઈએ, સાંદ્રતાની one minus N second inverse. એનની જગ્યાએ તમારી જોડે કેટલા આયા? બે. તો અહીંયા મૂકી દો સાંદ્રતાની વન માઇનસ બે સેકન્ડ ઇનવર્સ. કલર બદલીએ. ઓકે, તો આ થયું મોલ પ્રતિ લીટર આખાની માઇનસ એક સેકન્ડ ઇનવર્સ. ઉપર લઈ લો મોલ માઇનસ એક, લીટરની કેટલી ઘાત થઈ જાય? એક સેકન્ડ ઇનવર્સ. તો મેં જે તમને ટ્રીક કીધી હતી એ લીટરની જે ઘાત હોય એમાં એક ઉમેરો તો પ્રક્રિયા ક્રમ આવે. લખી દઉં, લીટરની ઘાતમાં એક ઉમેરો તો એન આવે અને એનમાંથી એક બાદ કરો તો લીટર આવે. ટ્રાય કરી જોજો, નહીં તો આ તો છે જ ટ્રાય. નેક્સ્ટ પોઈન્ટ લઈએ.
ચલો, આ સેમ દાખલો તમે સેલ્ફ વિચારી શકો છો, શું કરવાનું આમાં? બોલો બોલો. વેગ અચળાંકનું મૂલ્ય આપ્યું છે, અર્ધાયુષ્ય સમય શેના પર આધાર રાખે છે? અર્ધાયુષ્ય સમય તો અહીંયા જોઈ લો, લીટરનો સ્ક્વેર છે, તો એન બરાબર કેટલો થશે? તો એલ પ્લસ વન બરાબર એન મળશે. તો લીટર બે વત્તા એક ત્રણ, તો પ્રક્રિયા ક્રમ થયો ત્રણ. ઓકે, હવે તમને જે પ્રશ્ન પૂછ્યો છે કે ભાઈ અર્ધ આયુષ્ય સમય, તો અર્ધ આયુષ્ય સમય ચલે છે આર જીરોની વન માઇનસ એન. ઓકે, જોઈ લો, શૂન્ય ક્રમ હોય તો અહીંયા જીરો મૂકો તો આવી ગયો ટી હાફ માટે આર જીરોના સમપ્રમાણમાં. પ્રથમ ક્રમ હોય તો અહીંયા વન માઇનસ વન મૂકો, થઈ ગયો જીરો ઘાત સ્વતંત્ર. હવે એનની જગ્યાએ આપણે ત્રણ મૂકીએ તો ટી હાફ ચલે છે આર જીરોની વન માઇનસ ત્રણ. એક ક્લાસિક એમસીક્યુ માટે વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો. તો આ થઈ ગયો આર જીરોની માઇનસ બે ઘાત. ઓકે, તો તમારો આન્સર આવશે બી. ચલો, હવે હું જે પેલો એમસીક્યુ કહેતો હતો એ અહીંયા આપણે લઈએ. નેક્સ્ટ વિડીયો આપણો જે આવવાનો છે આર્હેનિયસ ઉપર આવવાનો છે. Last two or three minute સાહેબ, મજા આવી જશે આ ક્વેશ્ચન. બાર મોલમાંથી સાંદ્ર કદ એક લીટર જેવું માની લો, બાર મોલમાંથી છ મોલ થવા માટે દસ મિનિટનો સમય લાગે છે, એટલે તમને આડકતરી રીતે અર્ધાયુષ્ય સમય આપ્યો છે. હવે તમને અહીંયા લલચાવશે, તમારું ધ્યાન નહીં જાય. શૂન્ય ક્રમ માટે બાર મોલમાંથી ત્રણ મોલ થવા કુલ કેટલો સમય લાગે? તો છોકરા કહેશે અરે સર આ તો બહુ ઇઝી ક્વેશ્ચન, બારમાંથી છ થઈ જશે, છ માંથી ત્રણ થઈ જશે, પહેલી વારમાં દસ મિનિટ, બીજી વારમાં દસ મિનિટ, તો કે ટાઈમ થયો વીસ મિનિટ. આ જવાબ ખોટો છે, કારણ કે ક્રમ જુઓ, શૂન્ય ક્રમ, શૂન્ય ક્રમનો અર્ધાયુષ્ય સમયનું સૂત્ર યાદ કરો, ટી હાફ બરાબર R zero by two K, શરૂઆતની સાંદ્રતાના સમપ્રમાણમાં છે. તો ચેક કરી લઈએ, શરૂઆત જ્યારે બાર મોલ હતી ત્યારે દસ મિનિટ લાગતી હતી, it's okay. પણ જ્યારે શરૂઆતની સાંદ્રતા છ થઈ એટલે અડધી થઈ, તો આ સમય હવે દસ મિનિટ ના લાગે, પાંચ મિનિટ લાગે. એટલે દસ વત્તા પાંચ, અહીંયા જવાબ વીસ ના આવે, પંદર મિનિટ આવે. આ સાચો જવાબ. અને આ જ પ્રશ્ન જો શૂન્યની જગ્યાએ અહીંયા કરી દે પ્રથમ ક્રમ, તો સાહેબ તો બારમાંથી છ ને છ માંથી ત્રણ, તો અહીંયા દસ જ થશે ને અહીંયા દસ જ થશે, કારણ કે પ્રથમ ક્રમ માટે આપણી જોડે સૂત્ર છે zero point six nine three by K T half, અર્ધાયુષ્ય સમય એ શરૂઆતની સાંદ્રતાથી સ્વતંત્ર છે પ્રથમ ક્રમ માટે, એટલે આ દસ તો આ દસ જ થશે, એમાં વાંધો નહીં. તો અહીંયા કુલ સમય તમારો વીસ મિનિટ થશે. I hope તમને શૂન્ય ક્રમ પ્રથમ ક્રમના પોઈન્ટ ખબર પડી ગઈ હશે. છેલ્લું એક સૂત્ર વાપરતા શીખવાડી દઉં. ધારો કે તમારે ટી નાઇન્ટી પર્સન્ટ શોધવો છે પ્રથમ ક્રમ માટે, તો બે પોઈન્ટ ત્રણસો ત્રણ બાય કે લોગ ઉપર આર જીરો મૂકી દેવાના, ઉપર નીચે આર જીરો. અહીંયા નેવું ટકા છે તો અહીંયા દસ આવશે.
અહીંયા નવ્વાણું પોઈન્ટ નવ ટકા છે તો અહીંયા પોઈન્ટ એક આવશે. પછી અહીંયા પચાસ ટકા છે તો અહીંયા પચાસ ટકા. અહીંયા જે હોય, ધારો કે અહીંયા એવું આપ્યું છે કે three by four, T three by four શોધો, તો અહીંયા આવશે બે પોઈન્ટ ત્રણસો ત્રણ by K log R zero, અહીંયા પણ આર જીરો. હવે થ્રી બાય ફોર એટલે અહીંયા આવશે one by four. Three by ફોરને એકમાંથી બાદ કરી દેવાનું, ટકા આપ્યા હોય તો સોમાંથી બાદ કરવાના. ઓકે, I hope તમને મજા આવી હશે અને નેક્સ્ટ વિડીયોમાં આપણે આર્હેનિયસ સમીકરણ અને આલેખોની વાત કરવાના છીએ અને પછી શરૂ થશે આપણું તમે જેની વેઇટ કરી રહ્યા છો એ ઓર્ગેનિક. Thanks for watching.